અમરેલી જિલ્લામાં ભાજપને મોટો ઝટકો લાગ્યો છે. સાવરકુંડલાના નેતા અને ભાજપના પૂર્વ મહામંત્રી તેમજ એપીએમસીના ડાયરેક્ટર ચેતન માલાણીએ પાર્ટીમાંથી પોતાનું રાજીનામું આપ્યું છે. ચેતન માલાણીએ કહ્યું છે કે ખેડૂતો માટે સરકારે જાહેર કરેલું 10,000 કરોડ રૂપિયાનું પેકેજ માત્ર મસ્કરી સમાન છે અને તે ખેડૂતોના વાસ્તવિક પ્રશ્નોનું સમાધાન લાવી શકતું નથી. ચેતન માલાણી સાવરકુંડલા પંથકમાં ખેડૂત હિતના મુદ્દાઓ પર સ્પષ્ટ વલણ ધરાવતા નેતા તરીકે જાણીતા છે. સાવરકુંડલા ભાજપ સંગઠનમાં મહામંત્રી તરીકે તેમણે નોંધપાત્ર કામગીરી કરી છે. આ સાથે જ તેઓ એપીએમસીના ડાયરેક્ટર તરીકે પણ ખેડૂતો સાથે જોડાયેલા અનેક પ્રશ્નોમાં સક્રિય રહ્યા છે. રાજીનામાની જાહેરાત દરમિયાન ચેતન માલાણીએ જણાવ્યું કે સરકાર ખેડૂતોના દુઃખને સમજી શકતી નથી. વિપક્ષના નેતાઓ રાહત પેકેજને ખેડૂતની મસ્કરી સમાન ગણાવે છે, પરંતુ ખુદ ભાજપના જ નેતાએ રાહત પેકેજને ખેડૂતોની મજાક ગણાવીને રાજીનામું આપતા અમરેલીના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.